યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
ભક્તો છે મને પ્રાણથી પ્યારા, ભક્તો છે મને પ્રાણથી પ્યારા, ભક્તો છે મને પ્રાણથી પ્યારા. ભક્તોની ભીડને પળમાં ભાંગું, ભક્તોની ભીડને પળમાં ભાંગું, કરું નહીં કદી ન્યારા. ભક્તો છે મને પ્રાણથી પ્યારા. આજે પૃથ્વી પર અશાંતિ ફેલાઈ રહી છે. ઘણા ઘણા પ્રયત્નો કરવા છતાં ઘોર સંગ્રામની આગાહી સ્પષ્ટ દેખાય છે. દુનિયા કહે છે કે આ બધું કૃષ્ણના લીધે થયું, પરંતુ હું તદ્દન નિર્દોષ છું. મેં દુર્યોધનને સમજાવ્યો છતાં નિષ્ફળતા મળી, પરંતુ હજુ કર્ણ પાસે જવાનું બાકી છે. આત્મા તો કહે છે તે પણ સીધા માર્ગે નહીં આવે. મારું કામ સત્યની રક્ષા કરવાનું છે. મારે સત્યનો સાથ આપવો જોઈએ. જ્યાં સુધી પાપીઓનો નાશ નહીં થાય ત્યાં સુધી આ પૃથ્વી પરનો ભાર હળવો નહીં થાય.
પ્રણામ ભગવાન. કહો, શું પરિણામ આવ્યું?
દેવી, દુર્યોધન એક તસુ પણ જમીન આપવાનો ઇનકાર કરે છે.
તો ભગવાન, હવે આખરી પરિણામ?
ઘોર સંગ્રામ. જે હાલ થયા હતા કંસ કેરા રાજ્ય દબાવવાથી, તે જ હાલ થશે દુર્યોધનના સત્ય જવાથી. પરંતુ તેનો સહાયક મહાબલી કર્ણ છે, હજુ તેને સમજાવવાનો બાકી છે.
હું ધારું છું કે કર્ણ માની જશે.
તે ધારણા નિષ્ફળ જશે, કારણ કે નીચની સોબત તેને પણ અવળા માર્ગે દોડી રહી છે.
ચિંતા મજબૂત થતી જાય છે દેવ. કર્ણ પાસે પરશુરામે આપેલા પાંચ અજીત બાણ છે. એ ચિંતા હૃદયમાં ભડભડાટ સળગિયા કરે છે.
ચિંતા કરવાથી સો ફાયદો દેવી? ભાવિ નિર્માણ કોઈનાથી મિથ્યા થનાર નથી.
અરે રે, જે સૈન્યમાં ગંગા પુત્ર ભીષ્મ જેવા સાની વસે છે, મહાત્મા વિદુર જેવા જ્ઞાની વસે છે, તે સૈન્યની આવી દશા?
દેવી, જે સૈન્યમાં જ્ઞાની વસે છે તે સૈન્યમાં દુર્યોધનને કર્ણ જેવા અભિમાની વસે છે. તે જ સૈન્યમાં દુશાસનને શકુની જેવા કર્મ ચંડાળ પણ વસે છે.
દયા કરો ભગવાન, આપ તો સમર્થ છો. મારા પુત્રની રક્ષા કરો, પાપને સહારો, સત્યની રક્ષા કરો.
હું શું કરું દેવી? એ કર્ણ પાસે મારી શક્તિ લાચાર છે. પરશુરામ પાસેથી મેળવેલ પાંચ અજીત બાણ આખા ભારતનો નાશ કરશે એવો મારા હૃદયમાં ભય ઉત્પન્ન થાય છે.
તો શું પ્રભુ, એ બાણોને પહોંચી વળવા આપનું સુદર્શન ચક્ર પણ શક્તિહીન થયું છે?
દેવી, મારું સુદર્શન ચક્ર તો દુર્યોધન જેવા પાપી માટે છે. કર્ણ કર્ણ તો ચમકતો સિતારો છે.
તો પ્રભુ, આપની ગદા તો બળવાન છે ને, તો આપની ગદા વડે તેનો નાશ કરો.
ગદા વડે તો શત્રુના સંહાર થાય, કર્ણ તો મહાદાનેશ્વરી છે.
તો શું પ્રભુ, એ હજારો કાનોને બહેરા કરનાર આપનો શંખ પણ શક્તિહીન થયો છે?
નહીં, એ સંઘ તો મદમસ્ત રાજાઓ માટે છે. કર્ણ મદમસ્ત નહીં, એ તો પ્રજાનો પાલનહાર છે.
તો શું કર્ણ શક્તિહીન નહીં થાય? શું કર્ણ કોઈથી નહીં હારે?
જ્યાં સુધી કર્ણ પાસેથી પાંચ અજીત બાણ છીનવી નહીં શકાય ત્યાં સુધી તેની શક્તિ નાબૂદ નહીં થાય.
કર્ણની શક્તિ નાબૂદ થશે મારા અર્જુનના ગાંડીવથી, ઇન્દ્રના વજ્રથી, કાળના ચક્રથી.
સાથી નહીં, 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 નહીં વજ્રથી, નહીં ચક્રથી, નહીં તલવારની ધારથી બાંધી શકો છો કદાચ યુક્તિના આધારથી.
શું યુક્તિ કપટજાળ?
નહીં, ભિક્ષા યાચનાનો સવાલ.
કર્ણ એવો મૂર્ખ નથી કે પોતાની વરદાઈ વસ્તુ દાનમાં આપી દે.
દેવી, પરંતુ માગનાર પણ પાછો નહીં ફરે.
તો શું કર્ણ પાંચ અજીત બાણ આપશે?
પરીક્ષા કરી અને ખાતરી કરો.
તો હું હાલ જ જાઉં છું.
સબૂર, પહેલા હું જ કર્ણ પાસે જાઉં છું. સમજે તો ઠીક છે, નહીં તારા યુક્તિ માટે તૈયાર રહેજો.